વિદ્યાર્થીની પર ગેંગરેપના આરોપીઓનું ફૂલમાળાથી સ્વાગત કરાતા વિવાદ. ભાજપના IT cell સાથે જોડાયેલા હતા. ઉત્તર પ્રદેશથી શરમજનક સમાચાર સામે આવ્યા છે. અહીંના વારાણસીની આઈટીઆઈ બીએચયુ બીટેકની વિદ્યાર્થીની પર ગેંગરેપના ત્રણમાંથી બે આરોપીઓને જામીન પર છૂટી ગયા છે. એટલું જ નહીં, આ આરોપીઓને છૂટ્યા બાદ ફૂલમાળા પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. દાવા મુજબ ઘટના સમયે તમામ આરોપીઓ કુણાલ પાંડે, અભિષેક ચૌહાણ, અક્ષમ પટેલમાંથી બે કથિત રીતે ભાજપના IT cell સાથે જોડાયેલા હતા. બે આરોપીઓ કૃણાલ પાંડે અને અભિષેક ચૌહાણને હાઈકોર્ટ દ્વારા જામીન મળી ગયા. ગયા વર્ષે નવેમ્બર મહિનામાં આઈઆઈટી બીએચયુ કેમ્પસમાં ગેંગરેપની ઘટના સામે આવી હતી, જે બાદ પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. ધરપકડના 8 મહિનામાં જ બે આરોપીઓ છૂટી ગયા છે. ત્રીજો આરોપી પણ ટૂંક સમયમાં છૂટી જાય તેવી શક્યતાઓ છે. કૃણાલ પાંડે 24 ઓગસ્ટથી, જ્યારે અભિષેક ચૌહાણ 29મી ઓગસ્ટના રોજ છૂટી ગયા હતા, જે બાદ તેમના વિસ્તારમાં તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. આશ્ચર્યની વાત તો એ છે કે આ ત્રણેય આરોપીઓ ગુનાની કબૂલાત પણ કરી લીધી હતી. આરોપીઓએ સ્વીકાર કર્યો હતો કે તેમણે 20 વર્ષીય વિદ્યાર્થીની અપહરણ કર્યું અને બંદૂકના નાળચે તેના કપડાં ઉતરાવ્યા અને તેનો વિડીયો પણ તૈયાર કર્યો હતો. ડીસીપી આર.એસ. ચૌહાણના જણાવ્યા મુજબ આરોપીઓ સામે એનએસએ, ઉત્તર પ્રદેશ ગેંગસ્ટર એક્ટ અને Anti Social Activity Prevention Act હેઠળ ગુના દાખલ કરાયા છે. બીજી તરફ જેલમાંથી છૂટેલા બંને આરોપીઓ વારાણસી કેન્ટના ભાજપના ધારાસભ્ય સૌરભ વાસ્તવ સાથે કેક કાપતા જોવા મળ્યા હતા, જેની તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. જે બાદ ભાજપના ધારાસભ્યએ સ્પષ્ટતા કરી હતી કે આ તસવીર 5 વર્ષ જૂની છે.